Gujarat ની બહુ ચર્ચાસ્પદ બેઠક બનાસકાંઠાની વાવ પેટા ચૂંટણીનું પરિણામ જાહેર થઈ ગયું, જેમાં ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરને 2551 મતથી વિજય મળ્યો છે. ત્યારે ભારે રસાકસી બાદ ભાજપની તરફેણમાં પરિણામ આવ્યું છે. ભાજપે વિકાસનો વિજય ગણાવ્યો તો કોંગ્રેસના ગુલાબસિંહ રાજપૂતે પણ હાર સ્વીકારી અને પ્રજાને જે મત આપ્યો છે તેને માન્ય રાખ્યો. તો માવજીભાઈએ પણ મતદારોનો આભાર વ્યક્ત કર્યો હતો. વાવ વિધાનસભાની બેઠકમાં ભાજપની જીત પાછળ ઠાકોર સમાજનું સમીકરણ કામ કરી ગયું હોવાનું પણ ચર્ચા છે. તો સ્વરૂપજી ઠાકોર ઠાકોર સમાજના ઉમેદવાર હતા, એટલે ઠાકોર સમાજ સ્વરૂપજીને પડખે રાખ્યો હતો. સાથે સાથે રબારી મતદાર ઉપરાંત બ્રાહ્મણ મતદાન અને ચૌધરી મતદારોએ પણ ભાજપને મત આપ્યા. જો કે પેટા ચૂંટણી જાહેર થઈ અને જે પ્રકારે પ્રચાર થતો હતો ત્યારે લાગતું હતું કે અપક્ષના ઉમેદવાર માવજી પટેલ કોંગ્રેસને ફાયદો કરશે અને ભાજપને નુકસાન પહોંચાડી શકે છે, પરંતુ માવજી પટેલ પણ ભાજપ માટે ફાયદાકારક સાબિત થયા છે તેવું આ પરિસ્થિતિ ઉપરથી લાગી રહ્યું છે. યુવા ભાજપ પ્રમુખ સાગર ચૌધરીએ પણ વિકાસની જીત ગણાવી હતી, જ્યારે લવિંગજી ઠાકોરે કહ્યું હતું કે પાટીલનો પાવર ઉતારવાના નિવેદનનો મતદારોએ જવાબ આપ્યો છે. તેને ચોક્કસ સ્વરૂપજી ઠાકોરે જે ચૂંટણી સમયે વચનો આપ્યા હતા તે આજે પૂર્ણ કરવાની પણ ખાતરી આપી છે.
આ અઢારે આલમની જીત છે. અઢારે આલમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. તમામે તમામનો આભાર માનું છું. વાવ વિધાનસભાની જનતાનો ખૂબ હૃદય દિલથી આભાર માનું છું. તમામ કાર્યકર્તાઓનો આભાર માનું છું. તમામ ભારતીય જનતા પાર્ટીના અમારા પરિવારનો આભાર માનું છું.
સ્વરૂપજી, નિવેદન હતું માવજીભાઈનું કે પાટીલનો પાવર ઉતરશે, શું કહેશો?
હવે એ એમનું વ્યક્તિગત નિવેદન છે અને એમનો પાવર અત્યારે દેખાઈ ગયો, ઉતરી ગયો છે.
ચૂંટણીના પરિણામમાં ફેર પડ્યો છે. લોકોનો જનાદેશ અમે સ્વીકારીએ છીએ. જ્યાં અમારી ખામીઓ રહી છે અમે એને દૂર કરવાનો પ્રયત્ન કરશું. ને બધે મહેનત કરી, ઘણા બધા વોટ મળ્યા છે. લગભગ 87-88 હજાર જેટલા વોટ અમને મળ્યા છે. એટલે લોકોનો હું આભાર માનું છું જેને મદદ કરી છે, જેને નથી કરી એનો પણ આભાર માનું છું, કેમ કે અમારો પ્રયત્ન રહેશે કે આવનારા સમયમાં જે લોકો મદદ નથી કરી શક્યા તો એ ત્રુટીઓ દૂર કરીને ફરીથી અમે લોકો વચ્ચે જઈશું.
એ પ્રજાનો જે ચુકાદો જે માથા ઉપર છે અને પ્રજાને જે ગમ્યું હોય કરે, એમાં કોઈ સવાલ નથી.
જીતનો વિશ્વાસ હતો, પરંતુ પરિણામ આ પ્રકારનું આવ્યું છે, તો કેવા સમીકરણો બદલાયા છે?
સમીકરણો તો ચૂંટણીમાં બદલાતા રહેતા હોય છે સમય સમય પ્રમાણે, પણ જે પ્રજાએ જે નિર્ણય કર્યો હશે, જે પ્રજાને જે ચુકાદો આપ્યો છે, એ પ્રજાનો આભાર પણ માનું છું અને પ્રજાને ખૂબ ખૂબ ધન્યવાદ પણ આપીએ છીએ. જે પ્રજા નિર્ણય કરે પ્રજા માથા ઉપર હોય છે.
સાહેબ, વાતો આ બધી વાતો છે. આ વાવની જનતા, 7 વાવ વિધાનસભાની જનતા ઝવેરી છે. એ જે બોલેલા હોય ને એને પોતપોતાનો એ જવાબ મળી ગયો છે અને આપી દીધો છે. એટલે જનતાનો જેટલો આભાર માનીએ એટલો ઓછો કે ભારતીય જનતા પાર્ટીને વિકાસને જનતાને મત આપ્યો છે એ બદલ એમનો ખૂબ આભાર.